હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ચલો, આજે આપણે બનાવીશું રેસીપીમાં Fada Khichdi. કોણ કોણ બનાવે છે ફ્રેન્ડ, કોમેન્ટમાં જરૂરથી કહેજો. એના માટે તુવેરની દાળ જોઈશે અને ફાડા જોઈશે, હું તમને બતાવી દઉં. પછી એનો વઘાર કરીશું. પહેલાં આપણે એને લઈ અને ધોઈને પહેલાં બાફી લઈશું. બાફવામાં ત્રણ વસ્તુ લઈશું. ફાડા લઈશું, તુવેરની દાળ લઈશું એક વાટકી. જેટલી તુવેરની દાળ લઈશું એટલે જ આપણે ફાડા લઈશું. તુવેરની દાળ તમારે વધારે લેવી હોય ફાડા કરતે તો તમે લઈ શકો. ધારો કે એક વાટકી તમે ફાડા લીધા છે તો સવા વાટકી તમે તુવેરની દાળ લઈ શકો, ચાલે, મસ્ત લાગે. અને એમાં થોડી અડધી વાટકી જેટલા સિંગદાણા એડ કરી દેવાના. તો પહેલાં આપણે બંને વસ્તુ ધોઈ લઈશું. એક વાટકી જેટલી મેં દાળ લીધી છે, તેમાં દોઢ ગ્લાસ મેં પાણી રેડી દીધું છે બાફવા માટે, અને એક વાટકી જેટલા મેં ફાડા લીધા છે. તો એક ડબ્બામાં પાણી સાથે હું બાફવા મૂકી દઈશ. એને બંને ભેગું બફાઈ જશે ફ્રેન્ડ. અને જોડે હું સિંગદાણા બી એડ કરી દઈશ અડધી વાટકી જેટલા, એટલે એ બી ભેગા બફાઈ જશે. દાળ ભેગા સિંગદાણા નાખી દેવાના અને દાળના નીચે જો બને ત્યાં સુધી એક વાડકી મૂકી દેવાની, તો દાળ નીચે ચોટે નહીં. બાકી દાળની આ ચોખા જ હોય ધોયેલા, આજુબાજુ જગ્યા કરી લેવાની, એટલે વચ્ચે ડબ્બો રહે તો તમારે દાળ ચોટે નહીં. બરાબર, આ રીતે ફાડા ચડી જશે. બે ભેગું નહીં બાફ મૂકવાનું, અલગ અલગ કુકર હોય તો અલગ અલગ બાફી લેવાનું. પહેલાં દાળ બાફીને લઈ લેવાની, પછી ફાડા બાફવાના. અને એકમાં બાફવું હોય તો નીચે કંઈક ડીશ કે એવું મૂકી દેવાનું તમારે, તો ફાડા દાળ નીચે કુકરમાં ચોટે નહીં. આ રીતે દાળ એક વાટકી ધોઈને મેં અંદર એડ કરી, એમાં દોઢ ગ્લાસ મેં નીચે પાણી એડ કર્યું, એમાં ને એમાં મેં સિંગદાણા એડ કરી દીધા અને એક ડબ્બો આવો લીધો છે, તો મેં એમાં એક વાટકી જેટલા ફાડા છે તો એક વાટકી જેટલું મેં પાણી રેડી અને હાલ આમાં બધું ભેગું બાફવા મૂકી દીધું છે. પછી અલગથી આપણે વઘારીશું. એક જ કુકરમાં બધું એડ થઈ જાય બાફવા માટે. જો તમારે અલગ અલગ બાફવું હોય તો બી તમે પહેલાં તુવેરની દાળ બાફી લઈ લેવાની, પછી ફાડા બાફવાના. એકસાથે બાફવા ના નાખતા, કારણ કે તુવેરની દાળ અને ફાડા બે એકસાથે બફાશે ને તો મજા નહીં આવે, કારણ કે વઘારવાનું છે ને આપણે સ્ટેપ બાય સ્ટેપ વઘારીશું એટલા માટે ફ્રેન્ડ. ચલો, કુકર બંધ કરી દીધું છે, તો આપણે ચેક કરી લઈશું કે ભાઈ ચડી ગયું છે કે નહીં. ઓકે, કેવી ગરમી છે ફ્રેન્ડ. વરાળ નીકાળી અને જોઈ લઈશું, જો બરાબર ચડી ગયું હોય હમ દાળ તો મસ્ત ચડી ગઈ છે અને ફાડા બી ચડી જ ગયા છે. હા, જો બતાવું તમને, દાળ પાણીવાળી થાય ને તો વાંધો નહીં, એકદમ કોરી નહીં. અને ફાડા બી એક્ઝેક્ટ ચડી ગયા છે, દેખાય છે સિંગદાણાને બધું. હવે આપણે એનો વઘાર કરી દઈશું. લચકા પડતું જ જોઈશે છે. પહેલાં હું સાણસી લઈ લઈશ. ચલો, એમાંથી નીકાળી લઈશ. ફાડા અલગ નીકાળી લઈશું અને દાળ તો છે જ અંદર. અંદર જે આપણે ડીશ મૂકી હતી એ બી નીકાળી લેવાનું. જે સિંગદાણાની હોય એ લઈ લેવાનું ફ્રેન્ડ. બરાબર. હવે આપણે જોઈ લઈશું કે દાળ ગળી છે કે નહીં. બરાબર, મસ્ત દાળ ગળી ગઈ છે. એને સાઈડમાં મૂકી દઈશું અને એક બાજુ આપણે વઘાર કરી લઈશું. વઘારમાં આપણે જીરું લઈશું અને બીજી બધી જે જે વસ્તુ જોઈએ હું તમને કહી દઉં. આમ તો ઘણા ડુંગળીને એ બધું નાખીને વઘારતા હોય છે, પણ આપણે સાદી વઘારીશું. એમાં એ બધા ટેસ્ટ કરતાં સાદી વધારે મજા આવે, કારણ કે ડુંગળીને એ બધું તો આપણે વઘારેલી ખીચડીમાં ખાતા જોઈએ છીએ. જો ફાડા કેટલા મસ્ત બફાઈ ગયા છે. હવે તેલ તમારા ચોઈસ પ્રમાણે, મેં તમને કીધું વઘારમાં તમને જેટલું ભાવતું હોય એ પ્રમાણે તમારે તેલ લઈ લેવાનું ફ્રેન્ડ. હવે એમાં જશે જીરું. તમને રાઈનો વઘાર ભાવતો હોય તો લઈ લેવાનું, બાકી આમાં જીરાનો વઘાર થશે, તજ, લવિંગ એનું બધું. બીજું કશું એમાં હાલ એડ નહીં કરીએ આપણે. જીરું થોડું તતડે પછી આપણે એડ કરીશું અંદર તજ, એમાં જશે લવિંગ, પાંચ છ લવિંગ એડ કરી દેવાના. એમાં જશે તજનું પત્તું, લીલું મરચું એકાદું લઈ લેવાનું અને લીમડાના પાન હોય તો એ બધાને મસ્ત સ્મેલ આવે ત્યાં સુધી શેકી લેવાનું, સાંતળી લેવાનું, પ્રોપર સ્મેલ આવવી જોઈએ એમ. અને આજે આપણે અલગ અલગ બાફ્યું હતું એ આપણે અંદર એડ કરી દઈશું, ભેગું જ થશે. જો કે એક રસ કરીને પછી જ વઘારવાનું. હા, તો એકદમ લૂંદો ના થઈ જાય ને ફાડા અને તુવેરની દાળ ઊભી ના રહી જાય એટલા માટે એ રીતે કરવામાં આવે છે. હવે હું બી મિક્સ કરી દઈશ જ્યાં સુધી તજ, લવિંગ ને મસ્ત સ્મેલ ના આવે એની ત્યાં સુધી. ફાડા જેટલા જોઈતા હોય તમને ટેસ્ટ ભાવે એ પ્રમાણે એડ કરી લેવાના. તજ, લવિંગ ને બધું ગરમ થઈ ગયું છે, સ્મેલ સરસ આવવા બી લાગી છે. તો હવે આપણે એડ કરી દઈશું અંદર મસાલા થોડા, તો અંદર સરસ ભળી જાય. એમાં જશે ટેસ્ટ અનુસાર મીઠું, બાફામાં આપણે એડ નથી કર્યું. હળદર જશે અને મરચું જશે. આમાં જેવું તમે તીખું ખાતા હોય એવું લઈ લેવાનું. હવે આપણે એડ કરી દઈશું જે આપણે ફાડા, તુવેરની દાળ અને સિંગદાણા જે મિક્સ કર્યું એ એકદમ કડક, પેલું શું કહેવાય, જેમ ખીચડી આપણે કરીએ ને એવું, એવી એની થિકનેસ ના હોવી જોઈએ. થોડી આવી લચકા પડતી જેવી દાળ બાફીએ ને આપણે એવી કરવાની, તો Fada Khichdi ખાવાની ફ્રેન્ડ મજા આવશે. હવે એડ કરી દઈશું આપણે કોથમીર. દેખાય છે ને તમને કેટલી મસ્ત સ્મેલ બી આવી રહી છે ફ્રેન્ડ, અને લાગે બી મસ્ત. પેલી ખીચડી જેમ આપણે મગની દાળની, તુવેરની દાળની કરીએ ને એ રીતે એટલી બધી જાડી, એટલી બધી થીક નહીં રાખવાની. આ થોડી પતળી થાય, આવી લચકા પડતી છે. અને ગરમ ગરમ પછી તમે જોડે એના જોડે સિંગ તેલ ખાતા હોય તો સિંગ તેલ, ઘી ખાતા હોય ઘી, તમને જેના જોડે ભાવે એના જોડે ખાવાનું. મરચું એવું લાગતું હોય ઓછું તો તમે એડ કરી શકો છો. અને ફાડા બી જો તમારે વધારે એડ કરવા હોય તો કરી લેવાના. મસાલા ચાખી લેવાના. આમાં જશે હવે ખાંડ. જેને ખાંડ ના ભાવતી હોય એ ગોળ ઉપયોગ કરી શકે, અને ગોળ બી ના ખાવો હોય તો આવી રીતે પણ ફાડા ખીચડીમાં થોડી આવતી જતી ખાંડ નાખશો ને તો તમને ટેસ્ટ ભાવશે ફ્રેન્ડ. બહુ જ મસ્ત ફાડા ચડીને થયા છે. આમાં થોડું પાણી એડ કરવું હોય તો કરી લેવાનું. હજુ થોડું પતળું હોય ને તો ભાવે, પણ જે તમારી ચોઈસ, તમને ગમવું જોઈએ. હવે એને ધીમા તાપે થોડીક વાર ચડવા દઈશું આપણે, એટલે એમાં મસાલા બધા ભળી જશે. ચલો પાંચ મિનિટ થઈ ગઈ છે, તો આપણે હવે થોડી ખાંડ એડ કરી દઈશું. થોડીક જ, એટલી બધી નહીં પણ અડધી ચમચી જેટલી, પણ ખાંડ અંદર જશે, કારણ કે ખાંડથી જ એનો ટેસ્ટ અલગ લાગશે ફાડા ખીચડીનો. ના ખાવી હોય, તમને ના ભાવતી હોય તો ફ્રેન્ડ નહીં એડ કરવાની, પણ કરશો ને તો તમને સારી લાગશે, એનો ટેસ્ટ આખો અલગ લાગશે. આ છે સાદી સિમ્પલ Fada Khichdi વઘારેલી. પહેલાં આપણે તુવેરની દાળ, ફાડા અને સિંગદાણા બાફી લીધા કુકરમાં. એ તમને ફાવે એ રીતે તમારે બાફી લેવાના, અલગ અલગ બાફો, તમને જે રીતે અનુકૂળ હોય એ રીતે બાફી લેવાના. ભેગા બાફો, મોટું કુકર હોય તો બી ફ્રેન્ડ ચાલે. મેં બધું મિક્સ બાફી દીધું અને તજ, લવિંગ બધું વઘાર કરી અને એને વઘારી લીધી. આપણી Fada Khichdi તૈયાર છે. Bye friend.